નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ સમાચાર વિગતવાર. અમરેલી શહેરમાં ગત વર્ષે 2020 2021માં ઘરે ઘરે શ્રી રામ ભક્તો અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરના નિર્માણ અર્થે આપની પાસે આવ્યા અને ઘરે ઘરે શ્રી રામ મંદિર અયોધ્યાના સ્ટીકર લગાવવામાં આવ્યા અને યથાશક્તિ પ્રમાણે આપણે ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે યોગદાન આપ્યું. પરંતુ તેની સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ યોજાઈ ત્યારે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મતો અપાવી શહેરની વ્યવસ્થા ભાજપને સોંપવામાં આવી. તેમજ સૌ લોકોને એમ થયું કે હવે રામ રાજ્યની સ્થાપના થશે અને ભ્રષ્ટાચાર મુક્ત શહેર અને પારદર્શક વહીવટ થશે. મિત્રો, આજે 4.5 વર્ષ જેવો સમય થયો ત્યારે આપણે થોડું વિચારવું જોઈએ, કારણ કે અમરેલી શહેરનો વ્યવસ્થા સુધારવા માટે આપણે આપેલા મતોનું મૂલ્યાંકન કરવું જોઈએ. 2015થી 2020 દરમિયાન અમરેલી શહેરમાં થયેલ કામો, આજે અમરેલી શહેરના નાગરિકોને પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે સફાઈ વેરામાં મસમોટો વધારો કરવામાં આવ્યો, પાણી વેરામાં તોતિંગ વધારો ઝીકવામાં આવ્યો, સ્ટ્રીટ લાઇટ વેરા બમ્પર વધારો કરવામાં આવ્યો અને ખાલી પ્લોટો તેમજ નગરપાલિકાના હસ્તકની મિલકતો અને દુકાનોમાં વધારો ઝીકવામાં આવ્યો. તેમ છતાં હિન્દુત્વના નામે, રામ મંદિરના નામે મતો મેળવનાર સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો, ગુરુઓના કહેવાના પ્રમાણે આપણે મતો તો ભારતીય જનતા પાર્ટીને આપીએ છીએ, પરંતુ અત્યારે સમસ્યાનું સમાધાન કરવામાં કોઈ ગોતિયા જડતા નથી. સમસ્યા અમરેલી શહેરમાં સફાઈ રેગ્યુલર થતી નથી. અમરેલી શહેરમાં પાણી સ્વચ્છ અને સમયસર મળતું નથી. અમરેલી શહેરમાં સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં અંધારિયું શહેર બની ગયું છે. ડોર ટુ ડોર ઘન કચરા કલેક્શનમાં ધાંધિયા અનિયમિતતા રહે છે. ભૂગર્ભ ગટરની ફરિયાદો, ગટરના પાણી ઘરો તેમજ દુકાનોમાં ઘૂસી રહ્યા છે. ગટરના તૂટેલા ઢાંકણા સમયસર બદલવામાં આવતા નથી. સવાલ એ છે કે અમરેલી ભાજપ સંચાલિત નગરપાલિકા દ્વારા સફાઈ, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ તેમજ અન્ય વેરાઓમાં બમણાથી ચાર ગણો વધારો કરવામાં આવ્યો તો સુવિધામાં વધારો કેમ નહીં? સવાલ એ પણ છે કે વેરાના રૂપિયાનો જો હિસાબ કરીએ તો કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, તો તે જાય છે ક્યાં? આપણે ચૂંટીને મોકલેલા જનપ્રતિનિધિને સવાલ તો કરવો જોઈએ. રાજ્ય સરકાર ને સવાલ તો કરવો જોઈએ. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર તેમજ વિવિધ યોજનાની ગ્રાન્ટો અને સ્વભંડોળના પવિત્ર રૂપિયા વપરાય છે ક્યાં તે જોવાનું રહ્યું. પ્રિયા માધવાણી સાથે ફરી જ મળીશું નવા સમાચાર સાથે. Divya Sarjan news network.